સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ પ્રચાર પ્રસારમાં જણાવ્યું હતું કે સહકાર તમારો, સિદ્ધિ આપણીના મંત્ર સાથે સહુનો સાથ, સહુનો વિકાસ એ સહુના વિશ્વાસ સાથે આપણે સૌએ આપણા માનવતા વડાપ્રધાન શ્રીના નિર્મલ ભારત, સશક્ત ભારત, આત્મનિર્ભર ભારત બનાવવાની નેમને સાર્થક બનાવવા સૌના પ્રયાસ થકી સાર્થક બનાવવાનું છે. ધ્રંગ ગામે દાદા મેકરણ સ્થાને દર્શન અને સંતવાણી. ભુજ લોકસભા મધ્યસ્થ કાર્યાલય જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રીની ઉપસ્થિતિમાં વિધાનસભા પ્રભારીઓ, સંયોજકો, વિવિધ મંડળના પ્રભારીઓ, મોરચાના પ્રમુખ, મહામંત્રીઓ સાથે બેઠક હતી. તારીખ 8 માર્ચ 2024 શુક્રવારે માંડવી જ્ઞાનગીરીજી મઠ ગાદીપતિ શ્રી વસંત ગિરિજી સાથે શુભેચ્છા મુલાકાત કરી ફરાદી પરમ પૂજ્ય ગિરિબાપુના શ્રીમુખે ચાલતી શિવકથામાં હાજરી આપી. કોડાઈ ગામે શ્રી જૈન મુનિ શ્રી પરમ પૂજ્ય વિધાચંદ્રજી મહારાજ સાહેબના દર્શનનો લાભ લઈ ગઢશીશા હિન્દુ સમાજ મહાશિવરાત્રી મહોત્સવમાં તથા પરમ પૂજ્ય આઈ ચંદુમાના આશીર્વાદ મેળવ્યા હતા. રતડિયા પીઠ આશાપુરા માતાજી અને ડોણ જ્યોતેશ્વર દર્શન કરી રાજડા ટેકરીએ આશીર્વાદ મેળવ્યા હતા. સતત પ્રવાસ, દર્શન, લોકસંપર્ક સાથે શ્રી વિનોદભાઈ ચાવડા વિકસિત ભારત, વિકસિત ગુજરાત માટે કાર્યરત છે.